રાજકોટમાં પંચનાથ મંદિર ખાતે શ્રાવણ મહિનાના બીજા સોમવારે સવારથી જ ભક્તોની ભારે ભીડ જોવા મળી હતી અને પંચનાથ મંદિરે દર વર્ષની જેમ આ વર્ષે પણ મહાદેવની પૂજા અર્ચના અને રુદ્રી પૂજા સહિતના કાર્યક્રમો કરવામાં આવે છે અને શ્રાવણ મહિનાને બ્લડ ડોનેશન સહિત સેવાકીય કાર્યો પણ પંચનાથ ટ્રસ્ટ દ્વારા વિવિધ એનજીઓ અને દ્વારા કરવામાં આવે છે, જેમાં અન્ય ભક્તોને પણ લાભ લેવા જણાવાયું છે.
આ પવિત્ર શ્રાવણ માસ નિમિત્ત બીજા સોમવારે પંચનાથ મહાદેવ મંદિર ખાતે અ, ભક્તોની ખૂબ મોટી ભીડ ઉમટી ઉમટી છે. આરતીનો અ, આરતી દર્શનનો લાભ મોટી સંખ્યામાં રાજકોટની જાહેર જનતા લેતી હોય છે. પંચનાથ મહાદેવ દોઢસો વર્ષ જૂનું અ, મહાદેવનું મંદિર છે. રાજકોટની ખૂબ આસ્થા અને શ્રદ્ધા લોકોની આ મહાદેવ સાથે જોડાયેલી હોય છે અને સતત મહાદેવ લોકોને અ, સાક્ષાત્કાર કરાવતા હોય છે. ત્યારે આજે અહીંયા પ્રસાદ વિતરણનું પણ આયોજન છે, જેમાં ઘણી બધી રાજકોટની જુદી જુદી એનજીઓ સંસ્થા તરફથી પણ લોકોને પ્રસાદનું વિતરણ થઈ રહ્યું છે. આ સિવાય અનેક સેવા કાર્ય પંચનાથમાં પવિત્ર શ્રાવણ માસ નિમિત્તે, જેવું કે બ્રહ્મભોજન, બ્લડ ડોનેશન કેમ્પ, આવા બધા આયોજનો થતા હોય છે. ત્યારે રાજકોટની જનતાને પણ અપીલ છે કે અ, આ શ્રાવણ મહિનામાં દર્શનાર્થે પંચનાથ મંદિરે પધારે. ધન્યવાદ.
ઇન્દ્રવદન શાંતિલાલ ત્રિવેદી, પંચનાથ મહાદેવ મંદિર, રાજકોટ. આજના શ્રાવણ મહિનાના બીજા સોમવારે મૃત્યુંજય મહાદેવ ત્રાહિ મામ શરણાગતમ, જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ ન કર્મ બંધને. આ દર્શનને લગતો આ ઘીની મહાપૂજાના આજના જે દર્શન છે, માર્કંડ ઋષિને નાનપણથી એવું હતું કે આ એ ત્રંબકના જાપ કરે, અલ્પ આયુષ્ય ટૂંકમાં હતું માર્કંડ ઋષિને, એટલે એ દીર્ઘ આયુષ્ય બદલવા માટે માર્કંડ ઋષિ ઓમ ત્રંબકના જાપથી મંત્ર જાપ કરી અને શિવજીને પ્રસન્ન કર્યા હતા. અને જ્યારે સમય પૂરો, અવધિ પૂરી થઈ ત્યારે યમરાજ એમને લેવા આવે છે, તો ભગવાન ત્રિશુલ લઈને ઊભા રહે, ખબરદાર અને કાંઈ કર્યું છે. તો આજના દિવસનો સોમવારનો આ ઘીની મહાપૂજાનો મહિમા એ છે. દર સોમવારે, આજે બીજા સોમવારે આ માર્કંડ ઋષિના દર્શન છે, ત્રીજા સોમવારે ગંગા ઉતરણના થશે અને ચોથા સોમવારે વિષ્ણુ સૈયા અને ચોથા સોમવારે મહાકાલી, મહાલક્ષ્મી, મહાસરસ્વતીમાં અને મંગળવારે પંચનાથ દાદાની નગર યાત્રા. ભક્તોને ખૂબ ભાવથી આવે છે બધા અને પંચનાથ દાદા બધાની મનોકામના પૂરી કરે છે.